અને હવે વાત પાકિસ્તાનની કરીએ. પાકિસ્તાનમાં કોઈ પણ પાર્ટીને બહુમત નથી મળી. પાકિસ્તાનમાં ત્રિશંકુ સરકારની રચનાના એંધાણ દેખાઈ રહ્યા છે. નવાઝ શરીફની પાર્ટીને 3 અપક્ષ ઉમેદવારોએ ટેકો જાહેર કર્યો છે. ગઠબંધન સરકાર પર કોઈ પણ ચર્ચા નથી તેવું બિલાવલ ભુટ્ટોનું કહેવું છે. 265માંથી 220થી વધુ બેઠકો પર પરિણામો જાહેર થઈ ગયા છે. હવે થોડી જ બેઠકોના પરિણામો બાકી છે. ઇમરાન સમર્થિત અપક્ષ ઉમેદવારોને વધુ બેઠક મળી છે, તો PTI સમર્થિત 100થી વધુ અપક્ષ ઉમેદવારોની જીત થઈ છે. નવાઝ શરીફની પાર્ટી PMLNની 74 બેઠક પર જીત થઈ છે, જ્યારે બિલાવલ ભુટ્ટોની પાર્ટી PPP પાર્ટીનો 54 બેઠકો પર વિજય થયો છે. આ સાથે જ MQM પાર્ટીને 17 અને અન્ય પાર્ટીને ફાળે 7 બેઠકો ગઈ છે. એટલે કે પાકિસ્તાનમાં 265 સીટ માટે મતદાન થયું હતું. બહુમતીનો આંક 133 સીટ સુધી પહોંચવા અત્યારે તોડજોડ ચાલી રહી છે. એક પણ પાર્ટીને સ્પષ્ટ બહુમત નથી મળી. ઇમરાન સમર્થિત અપક્ષ ઉમેદવારોનો આક્ષેપ છે કે મતગણતરીમાં ગેરરીતિ થઈ રહી છે.